સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સનાં હોલ ખાતે આત્મનિર્ભર ભારત અંતર્ગત આયાત અને નિકાસના જાગૃતિ અર્થે સેમિનાર યોજાયો. ગુજરાત સરકારના A M A Centre of International Trade દ્વારા સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સનાં હોલ ખાતે નિકાસ ઉત્પાદન માટેના વૈશ્વિક બજારો કેવી રીતે પસંદ કરવાના વિષય ઉપર આ કાર્યક્રમમાં ઉપસ્થિત અંકિતભાઈ મજમુદાર દ્વારા ઉપસ્થિત સર્વોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સર્ટિફિકેટ ઓફ ઓરિજિનની જરૂરિયાત હોય તો ચેમ્બર કાર્યાલયનો સંપર્ક કરી શકે છે. આ કાર્યક્રમમાંથી મળનાર માર્ગદર્શનનો લાભ લઈ આપ જરૂરી હોય છે અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં દેશની કુલ નિકાસમાં તેત્રીસ. હવે આપણે How to select global market for export project, Shri Ankitbhai Majmudar સાહેબ.
બધી મહેનત કેનિયામાં કરેલી પાણીમાં જશે. એના કરતાં એવું માર્કેટ સિલેક્ટ કરાય કે જ્યાં ચાઇનાનું સ્ટ્રેન્થ ઓછું છે, ત્યાં મારા એફર્ટ્સ મારા રંગ લાવશે. આ બધું સાયન્સ, ડેટા, સ્ટેટિસ્ટિક્સના બેઝિસ પર છે. હું આયા પછી બધાને ટેન્શન એ થઈ ગયું છે કે યુએસએ છવ્વીસ ટકા નાખ્યું, દસ ટકા નાખ્યું, તો અહીંયા બેઠા બેઠા કેવી રીતે ખબર પડે? મારે કોઈ કન્સલ્ટન્ટની જરૂર છે? ના. મારે કોઈ એજન્ટની જરૂર છે? ના. એવી કોઈ ફ્રી વેબસાઇટ બતાવશો અંકિત, જેથી કરીને મને અહીંયા બેઠા બેઠા
મારું નામ દેવાંગ દેસાઈ છે. હું સિનિયર મેનેજર પબ્લિક રિલેશનનો હોદ્દો ધરાવું છું અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં અને અત્યારે અમે અહીંયા આગળ અમદાવાદથી ભાવનગર આવ્યા છે. સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ જોડે અમે એક ઓપન પ્રોગ્રામ કરવાના છીએ, જે How to select global market for export products, જે અત્યારે પ્રોગ્રામ ચાલુ છે અને મિસ્ટર અંકિત મજમુદાર એ પ્રોગ્રામનું સંચાલન કરી રહ્યા છે, જે દોઢ કલાકની અંદર આ સબ્જેક્ટ પર એમનું નોલેજ જે જે કંઈ બી પાર્ટિસિપન્ટ્સ આવ્યા છે એમને રજૂ કરશે. અને આ જ સેગમેન્ટમાં અમે કાલે એક્સટેન્ડ કરીએ છીએ, જે એક પ્રોગ્રામ અમે ગોઠવ્યો છે નીલમબાગ પેલેસ હોટેલની અંદર, કે જેની ફી એક હજાર રૂપિયા છે અને એ આખા દિવસનો પ્રોગ્રામ છે, સવારે સાડા નવથી પાંચની અંદર, અને એ Finding foreign buyers, securing payment and documentation એ વિષય પર આધારિત છે. તો આપ સૌ જે કંઈ બી છે મુરબ્બીઓ કે એક્સપોર્ટર અહીંના નિકાસકારો, એ લોકોને આ પ્રોગ્રામનો લાભ લેવા વિનંતી. આભાર.